તો અમરેલી જિલ્લા ભાજપને મળ્યા છે નવા પ્રમુખ. ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે અતુલ કાનાણીની કરાઈ છે નિમણૂક. તો અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો. ત્યારે પ્રદેશ BJPના ભરત બોઘરા, રાજેશ ચુડાસમા, રાજેશ શુક્લા સહિતના નેતાઓ હાજર રહ્યા. ત્યારે અતુલ કાનાણી અગાઉ રહી ચૂક્યા છે જિલ્લા યુવા ભાજપના પ્રમુખ. ત્યારે ધારી વિધાનસભા બેઠકના કાર્યકર એવા યુવા નેતાની પ્રમુખ તરીકે કરાઈ છે વરણી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અમરેલી જિલ્લા ભાજપ ને નવા પ્રમુખ મળ્યા, જેમાં જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે અતુલ કાનાણીની નિમણૂક કરવામાં આવી. ત્યારે અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કાર્યકરોનો જમાવડો જોવા મળ્યો. ત્યારે પ્રદેશ BJPના ભરત બોઘરા, રાજેશ ચુડાસમા, રાજેશ શુક્લા સહિતના નેતાઓ પણ હાજર રહ્યા. ત્યારે અતુલ કાનાણી અગાઉ રહી ચૂક્યા છે જિલ્લા યુવા ભાજપના પ્રમુખ. ત્યારે ધારી વિધાનસભા બેઠકના કાર્યકર એવા યુવાન નેતાની પ્રમુખ તરીકે કરાઈ છે વરણી.